છે, શું કહેશો?
આજનો કાર્યક્રમ એવો છે, પગાર કરવા માંગે છે. હવે એમને અમે લોકો ત્રણ વિકલ્પ આપેલા હતા અને એ વિકલ્પના આધારે એમણે અમે ફોર્મ્યુલા નક્કી કરવાની છે, પણ એમાં પણ સમય લાગશે. બીજું એક અમારી પાસે વિકલ્પ હતો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં
સમિતિ એ પાલિકા સંચાલિત જ છે, તમારે પગાર પણ પાલિકામાંથી જ આવવાનો છે અને કાયમી કરવાની માંગ પણ ત્યાંથી જ થવાની છે. આવી રહ્યા જો કે કર્મચારીઓ એવું કહી રહ્યા છે કે વાંધો નહીં, અમે બહાર ઊભા રહીને પણ અમારી રજૂઆત કરીશું, ગુલાબનું ફૂલ આપીશું અને રજૂઆત છે તે સાંભળી રહ્યા છે.
બેન, કંઈક અમારું કાર્ય કરો હવે.
તમામ કોર્પોરેટરને ગુલાબનું ફૂલ અને આવેદનપત્ર આપવાના હતા. તે કાર્યક્રમને લઈને કોર્પોરેટર છે તે કોર્પોરેટર ગુલાબનું ફૂલ અને આવેદનપત્ર લેવા માટે પણ તૈયાર નથી. ચોથા વર્ગના કર્મચારીઓ છે તેમની માટે પાલિકાનો જે
હા નિલેશભાઈ, આજે તમે પરિપત્ર આપવા ગયેલા, શું થયું ભાઈ?
હા, આપ સૌ જાણો છો એ મુજબ અમે લોકો ગયા ગઈકાલથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેસેલા હતા અને અમારો જે જૂનો પ્રશ્ન છે કે બત્રીસ વર્ષથી અમે લોકોને કાયમ નથી કરતા, એ કાયમીકરણનો પ્રશ્ન છે. એના ભાગરૂપે આજ રોજ અમે લોકો વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે ગયેલા હતા અને એક પરિપત્ર હતું અને એની સાથે એક ગુલાબ હતું ગાંધીગીરીનું, અને એમાં અમે એમને જણાવ્યું હતું તમામ કોર્પોરેટરશ્રીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, કમિશનરશ્રી કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નવ છ બે હજાર વીસના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં જે લેબર કોર્ટમાં ચુકાદો આવેલો હતો એ ચુકાદાનો અમલ કરવો એવું સર્વસંમતિથી પાસ થયા બાદ એ જે ઠરાવ છે એ ઠરાવ કોર્પોરેશનમાં મંજૂરી અર્થે ગયેલો, જે સાત બાર બે હજાર વીસના રોજ જિગીશાબેન શેઠ મેયર મેયરશ્રી હતા, એમના સમયમાં એ ઠરાવ મુલતવી રહેલો હતો. એટલે આજે એક અમને કાયમી કરવાના ભાગરૂપે અમે એમને વિનંતી કરવા ગયેલા કે એ જે ઠરાવ છે એ સામાન્ય સભામાં મુલતવી છે, તો એ ઠરાવ છે ફરી સામાન્ય સભામાં લાવી અને અમને ન્યાય આપો, એટલે અમે વિનંતી કરવા ગયેલા. નિલેશ રાજ, ચોથા સંઘ પ્રમુખ.